સાણંદની આ પવિત્ર ભૂમિમાં મા ભગવતી વિહતના અને મા મેલડીના એક નવનિર્માણ મંદિર માટેના આજે શિલારોપણના દિવસે જે મંદિરના ખાતમુહૂર્ત માટે, જે મંદિરના શિલારોપણ માટે લગભગ 1.5 વર્ષથી સાહેબ ભારત વર્ષની એક પણ નદીના નીર બાકી નથી અહીંયા લાવવામાં, ભારત વર્ષના એક પણ સરોવરના નીરને લાવવામાં બાકી નથી. એટલું નહીં, એક પણ ધામનું નીર, જળ અને માટી, સરોવરના નીર કહેવાય, નદીઓના જળ કહેવાય, અને આપણે ઘટઘટાવીએ અને પાણી કહેવાય. પણ એક પણ નીર કે એક પણ સરોવરના જળને એનો કળશ લાવવામાં બાકી નથી અને કોઈ ધામની માટી અહીંયા લાવવામાં બાકી નથી. આ 1.5 વર્ષથી બધું ભેગું કરીને આજ જોગ, લગન, વાર, તિથિ એ બધાય જળની અહીંયા પધરામણી થઈ હોય. હવે કહેવાય ગયો કે ઈ માં ભગવતી વિહતે કેવો વિચાર આપ્યો હશે કે મારું અહીંયા મંદિર બનાવવું હોય તો અહીંયા આખા ભારતના તમામ તીર્થ એમ કહેવાય પાયામાં હોવા જોવે. એવું જે અહીંયા સરસ મજાનું જે રૂડું આયોજન થયું છે. એટલે વધારે કાંઈ અહીંયા ન બોલવું, કારણ કે ખૂબ અહીંથી બોલાય છે, પણ મારા શબ્દોની શરૂઆત કરતા પહેલા આવતા વૈદમાં વિહતની આરતીના દર્શન થયા, આરતી લીધી અને આરતીના દર્શન કર્યા ભેગા જ સીધા પૂજ્ય સુરેશ બાપાના દર્શન થયા, એની સાથે ઘણીવાર બેસવા મળ્યું. અને મંદિરનો પાયો ઊંડો જોવો ને એની ઉપર જ ખબર પડે કે હવે શિખર કેટલું ઊંચું જવાનું છે. એટલે પ્રથમ તો મા ભગવતીને પ્રણામ કરી, સુરેશ બાપાને પ્રણામ કરી ઉપસ્થિત.